ઓમ શાંતિ. એકત્રીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે સવારે સવારે ઉઠીને ખૂબ પ્યારથી કહો, બાબા ગુડ મોર્નિંગ. આ યાદથી જ તમે સતો પ્રધાન બની જશો. પ્રશ્ન છે, એક્યુરેટ યાદ દ્વારા બાપની કરંટ લેવાના માટે મુખ્ય કયા ગુણોની આવશ્યકતા છે? ઉત્તર છે, ખૂબ જ ધૈર્યવત હોય, સમજ અને ગંભીરતાથી પોતાને આત્મા સમજી ને યાદ કરવાથી બાપની કરંટ મળશે અને આત્મા સતો પ્રધાન બનતી જશે. તમારે અત્યારે બાપ તમને અત્યારે બાપની યાદ સતાવવી જોઈએ, કારણ કે બાપથી ખૂબ ભારી વારસો મળે છે. તમે કાંટાથી ફૂલ બનો છો, બધા દૈવી ગુણ આવી જાય છે. ઓમ શાંતિ. બાપ કહે છે, મીઠા બાળકો તતત્વમ, અર્થાત તમે આત્માઓ પણ શાંત સ્વરૂપ છો. તમે સર્વ આત્માઓનો સ્વધર્મ છે જ શાંતિ. શાંતિધામથી પછી અહીં આવી ટોકી બનો છો. આ કર્મેન્દ્રિયો તમને મળે છે પાઠ ભજવવાના માટે. આત્મા નાની મોટી નથી હોતી, શરીર નાનું મોટું હોય છે. બાપ કહે છે, હું તો શરીરધારી નથી, મન મારે બાળકોની સન્મુખ મળવા આવવાનું હોય છે. સમજો, જેવા બાપ છે એમનાથી બાળકો પેદા થાય છે, તો તે બાળકો એવું નહીં કહેશે પરમધામથી આવી જન્મ લઈ માત પિતાને મળવા આવ્યો છું. ભલે કોઈ નવી આત્મા આવે છે કોઈના પણ શરીરમાં કે કોઈ જૂની આત્મા કોઈના શરીરમાં પ્રવેશ કરે છે, તો એવું નહીં કહેશો કે માતા પિતાને મળવા આવ્યો છું. એને ઓટોમેટિકલી માતા પિતા મળી જાય છે. અહીંયા આ છે નવી વાત. બાપ કહે છે, હું પરમધામથી આવીને તમ તમે તમે બાળકોની સન્મુખ આવ્યો છું, તમને નોલેજ આપું છું, કારણ કે હું છું નોલેજફુલ, જ્ઞાનનો સાગર. હું આવું છું તમને બાળકોને ભણાવવા, રાજયોગ શીખવવા.
તમે બાળકો અત્યારે સંગમ યુગ પર છો, પછી જવાનું છે પોતાના ઘરે, એટલે પાવન તો જરૂર બનવાનું છે. અંદરમાં ખૂબ ખુશી હોવી જોઈએ. ઓહો, બેહદના બાપ કહે છે, મીઠા બાળકો, મને યાદ કરો તો તમે સતો પ્રધાન વિશ્વના માલિક બની જશો. બાપ બાળકોને કેટલો પ્યાર કરે છે. એવું નહીં કે માત્ર ટીચરના રૂપમાં ભણાવીને ઘરે ચાલી જાય છે. આ તો બાપ પણ છે, ટીચર પણ છે, તમને ભણાવે છે, યાદની યાત્રા પણ શીખવે છે. તો વિશ્વના માલિક બનાવવાવાળા, પતિતથી પાવન બનાવવાવાળા બાપની સાથે ખૂબ લવ હોવો જોઈએ. સવારે સવારે ઉઠીને પહેલા પહેલા શિવબાબાને ગુડ મોર્નિંગ કરવું જોઈએ. બાળકોએ પોતાના દિલથી પૂછવાનું છે કે અમે સવારે ઉઠીને કેટલું બેહદના બાપને યાદ કરીએ છીએ. સવારે ઉઠી બાબાને ગુડ મોર્નિંગ કરે, જ્ઞાનના ચિંતનમાં રહે તો ખુશીનો પારો ચડે. મુખ્ય છે જ યાદ. એનાથી ભવિષ્યના માટે ખૂબ ભારી કમાઈ થાય છે. કલ્પ કલ્પાંતર આ કમાઈ કામ આવે છે. તમારે ખૂબ ધૈર્યવત બની ગંભીરતા અને સમજથી યાદ કરવાનું છે. મોટા હિસાબમાં તો ભલે કહી દે છે કે અમે બાબાને ખૂબ યાદ કરીએ છીએ, પરંતુ એક્યુરેટ યાદ કરવામાં મહેનત છે. જો બાપને વધારે યાદ કરીએ છીએ તો એમનાથી કરંટ વધારે મળે છે, કારણ કે યાદથી યાદ મળે છે. યોગ અને જ્ઞાન બે વસ્તુ છે. યોગની ખૂબ ભારી સબ્જેક્ટ છે. યોગથી જ આત્મા સતો પ્રધાન બને છે. યાદ વગર સતો પ્રધાન થવું અસંભવ છે. સારી રીતે પ્યારથી બાપને યાદ કરશું તો ઓટોમેટિક કરંટ મળશે, હેલ્ધી બની જશો. કરંટથી આયુ પણ વધે છે. બાળકો યાદ કરે છે તો બાબા પણ સર્ચ લાઇટ આપે છે. મીઠા બાળકોને આ પાક્કું યાદ રાખવાનું છે કે શિવ બાબા અમને ભણાવે છે. શિવ બાબા પતિત પાવન પણ છે, સદગતિ દાતા પણ છે, સદગતિ માના સ્વર્ગની રાજાઈ આપે છે. બાબા કેટલા મીઠા છે.
કેટલા પ્યારથી બાળકોને બેસીને ભણાવે છે. બાપ દાદા દ્વારા અમને ભણાવે છે. બાબા બાળકોને કેટલો પ્યાર કરે છે, કોઈ તકલીફ નથી આપતા. માત્ર કહે છે, મને યાદ કરો અને ચક્રને યાદ કરો. બાપની યાદમાં દિલ એકદમ ઠરી જવું જોઈએ. એક બાપની જ યાદ સતાવવી જોઈએ, કારણ કે બાપથી વારસો કેટલો ભારે મળે છે. પોતાને જોવું જોઈએ કે અમારો બાપની સાથે કેટલો લવ છે, પ્યાર છે, ક્યાં સુધી અમારામાં દૈવી ગુણો છે. કારણ કે તમે બાળકો હવે કાંટાઓથી ફૂલ બની રહ્યા છો. જેટલા જેટલા યોગમાં રહેશો એટલા કાંટાથી ફૂલ સતો પ્રધાન બનતા જશો. જે જે ઘણાઓને કાંટાથી ફૂલ બનાવે છે એમને જ સાચા ખુશ્બુદાર ફૂલ કહીશું. તે ક્યારેય કોઈને કાંટા નહીં લગાવશે. ક્રોધ પણ મોટો કાંટો છે, ઘણાને દુઃખ આપે છે. હવે તમે બાળકો કાંટાઓની દુનિયાથી કિનારા પર આવી ગયા છો. તમે છો સંગમ પર. જેમ માળી ફૂલોને અલગ પોટમાં, વાસણમાં કાઢી રાખે છે, એમ જ તમે ફૂલોને પણ હવે સંગમયુગી પોટમાં અલગ રાખેલા છે. પછી તમે ફૂલ સ્વર્ગમાં ચાલી જશો. કળિયુગી કાંટા ભસ્મ થઈ જશે. બાપ કહે છે, મીઠા બાળકો, જેટલા તમે અનેકોને યાદ, અનેકોનું કલ્યાણ કરશો એટલું તમને જ એનું રિટર્ન મળશે. ઘણાઓને રસ્તો બતાવશો તો અનેકોની આશીર્વાદ મળશે. જ્ઞાન રત્નોથી ઝોલી ભરીને પછી દાન કરવાનું છે. જ્ઞાન સાગર તમને રત્નોની થાળીઓ ભરી ભરીને આપે છે, તો એનું દાન કરવાનું છે. અને જે દાન કરે છે તે બધાને પ્યારા લાગે છે. બાળકોને અંદરમાં કેટલી ખુશી હોવી જોઈએ. સેન્સિબલ બાળકો જે હશે તે તો કહેશે, અમે બાબાથી પૂરો જ વારસો લઈશું. એકદમ ચટકી જશે.
ચોંટીને ચોંટી પડશે. બાબાથી ખૂબ લવ હશે, કારણ કે જાણે છે પ્રાણ દાન આપવાવાળા બાપ મળ્યા છે. નોલેજનું વરદાન એવું આપે છે જેનાથી અમે શુંથી શું બની જઈએ છીએ. ઇનસોલ્વન્ટથી સોલ્વન્ટ બની જઈએ છીએ, ધનવાનથી કંગાળ, કંગાળથી ધનવાન બની જઈએ છીએ. બાબા કહે છે કે બાબાના બનવાથી કંગાળથી ધનવાન, એટલો ભંડારો ભરપૂર કરી દે છે. જેટલા બાપને યાદ કરીશું એટલો લવ રહેશે, કશિશ થશે. સોય સાફ હોય છે તો ચુંબક તરફ ખેંચાઈ જાય છે ને? બાપની યાદથી કાટ નીકળતી જશે. એક બાપના સિવાય બીજું કોઈ યાદ ન આવે. બાપ સમજાવે છે, મીઠા બાળકો, ગફલત નહીં કરો, સ્વદર્શન ચક્રધારી બનો, લાઇટ હાઉસ બનો. સ્વદર્શન ચક્રધારી બનવાની પ્રેક્ટિસ સારી થઈ જશે તો પછી તમે જેમ કે જ્ઞાનના સાગર થઈ જશો. જેમ સ્ટુડન્ટ વિદ્યાર્થી ભણીને ટીચર બની જાય છે ને, તમારો ધંધો જ આ છે. બધાને સ્વદર્શન ચક્રધારી બનાવો, ત્યારે જ ચક્રવર્તી રાજા બનશો. બાપ કહે છે, બાળકો, તમારા વગર અમે અમને પણ જેમ કે બે આરામી હોય છે. જ્યારે સમય થાય છે તો બે આરામી થઈ જાય છે. બસ હવે હું જાઉં. બાળકો ખૂબ બોલાવી રહ્યા છે, ખૂબ દુખી છે, તરસ આવે છે, દયા આવે છે, એટલે હું આવું છું તમને બાળકોને બધા દુઃખોથી છોડાવવા. અત્યારે તમે બાળકોને ઘરે જવાનું છે, પછી ત્યાંથી તમે પોતે જ સુખધામ ચાલી જશો. ત્યાં હું તમારો સાથી નહીં બનીશ. પોતાની અવસ્થા અનુસાર તમારી આત્મા ચાલી જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે, રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપની કરંટ ઓટોમેટિક લેવા માટે ખૂબ પ્યારથી બાપને યાદ કરવાના છે. આ યાદથી જ આ યાદ જ હેલ્ધી બનાવશે, તંદુરસ્ત બનાવશે. કરંટ લેવાથી જ આયુ વધશે, યાદથી જ બાપની સર્ચ લાઇટ મળશે. બીજું, ગફલત છોડી સ્વદર્શન ચક્રધારી લાઇટ હાઉસ બનવાનું છે.
એનાથી જ જ્ઞાન સાગર બની ચક્રવર્તી રાજા રાણી બની જશો. આજનું વરદાન, બધાને ખુશખબરી સંભળાવવા વાળા ખુશીના ખજાનાથી ભરપૂર ભંડાર ભવ. સદા પોતાને આ સ્વરૂપ પોતાના આ સ્વરૂપને સામે રાખો કે અમે ખુશીના ખજાનાથી ભરપૂર ભંડાર છીએ. જે પણ અગણિત અને અવિનાશી ખજાના મળ્યા છે એ ખજાનાઓને સ્મૃતિમાં લાવો. ખજાનાઓની સ્મૃ ખજાનાઓને સ્મૃતિમાં લાવવાથી ખુશી થશે અને જ્યાં ખુશી છે ત્યાં સદાકાળના માટે દુઃખ દૂર થઈ જાય છે. ખજાનાઓની સ્મૃતિથી આત્મા સમર્થ બની જાય છે, વ્યર્થ સમાપ્ત થઈ જાય છે. ભરપૂર આત્મા ક્યારેય હલચલમાં નથી આવતી. તે સ્વયં પણ ખુશ રહે છે અને બીજાઓની પણ ખુશખબરી સંભળાવે છે. સ્લોગન છે, યોગ્ય બનવું છે તો કર્મ અને યોગનું બેલેન્સ રાખો. અવ્યક્ત ઈશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. સેવામાં મુખ દ્વારા સંદેશ આપવામાં સમય પણ લગાવો છો, સંપત્તિ પણ લગાવો છો, હલચલમાં પણ આવો છો, થાકો પણ છો, પરંતુ શ્રેષ્ઠ સંકલ્પની સેવામાં આ બધું બચી જશે. તો આ સંકલ્પ શક્તિને વધારો. દ્રઢતા સંપન્ન સંકલ્પ કરો તો પ્રત્યક્ષતા પણ જલ્દી થશે. ડ્રામાના કંઈક રહસ્ય, ગુહ્ય રહસ્ય સંદેશ પુત્રીઓ દ્વારા. પહેલું છે, આ વિરાટ ફિલ્મ એટલે કે ડ્રામામાં દરેક મનુષ્યાત્મામાં પોતાની પોઝિશન અનુસાર આખા જીવનનું જ્ઞાન અથવા એક્ટ પહેલેથી જ મર્જ રૂપમાં રહે છે. જીવાત્મામાં આખા જીવનની ઓળખ મર્જ હોવાના કારણે સમય પર ઇમર્જ થાય છે. દરેકમાં પોતપોતાની સંપૂર્ણતાની અવસ્થા અનુસાર જાણકારી અથવા એક્ટ જે મર્જ છે તે સમય પર ઇમર્જ થાય છે, જેનાથી તમે દરેક જાની જાનનહાર બની જાઓ છો. બીજું, આ વિરાટ ફિલ્મની સેકન્ડ સેકન્ડની એક્ટ નવી હોવાના કારણે તમને એવું સમજમાં આવશે જેમ કે અત્યારે અત્યારે જ અહીંયા આવી છું.
દરેક સેકન્ડની એક્ટ અલગ હોય છે. કરીને કલ્પ આગળવાળી ઘડી રિપીટ થાય છે. કલ્પ પહેલાવાળી જ જે સમય છે, જે ઘડી છે તે રિપીટ થાય છે. પરંતુ જે સમયે પ્રેક્ટિકલ લાઈફમાં ચાલો છો એ સમયે નવી અનુભવ થાય છે, મહેસૂસ થાય છે. આ સમજની સમજથી આગળ વધતા ચાલો. એવું કોઈ કહી નથી શકતું કે મેં તો જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, હવે હું જાઉં છું. નહીં, જ્યાં સુધી વિનાશ થાય ત્યાં સુધી બધી એક્ટિંગ અને આખું જ્ઞાન નવું છે. ત્રીજું, આ વિરાટ ડ્રામાની જે ભાવિ બનેલી છે તે નિશ્ચયથી જ બનેલી છે. ભાવિને કોઈ ટાળે છે કે બનાવે છે તે બધું પોતાના પર છે. પોતાના જ શત્રુ અને પોતાનો જ મિત્ર હું જ છું. અત્યારે તમે ખૂબ રમણીક સ્વીટ બનો અને બનાવો છો. બીજું, આ વિરાટ ફિલ્મમાં આ સહન કરવાનું પણ તમારા માટે કલ્પ પહેલાવાળા વાળું એક મીઠું સપનું છે, કારણ કે તમારે છતાં પણ તમને છતાં પણ કંઈ થતું નથી. જેમ જેમણે પણ તમને તંગ કર્યા છે, પરેશાન કર્યા છે, તે પણ કહેશે કે મેં આમને આટલા તંગ કર્યા, પરેશાન કર્યા, દુખી કર્યા, પરંતુ આ તો છતાં પણ ડિવાઇન યુનિટી, સુપ્રીમ યુનિટી, વિજય પાંડવ બનીને રહે છે. આ બનેલી ભાવિને કોઈ ટાળી નથી શકતું. પાંચમું, આ વિરાટ ફિલ્મમાં જુઓ કેવો વંડર છે, જે તમે પ્રત્યક્ષ પાંડવ પણ આવીને પધારો છો અને તમારા જૂના ચિત્ર અને નિશાનીઓ પણ અત્યાર સુધી કાયમ છે. જેમ જૂના કાગળ, જૂના શાસ્ત્ર, ગીતા, પુસ્તક વગેરે સંભાળીને રાખે છે, પછી એનું ખૂબ માન હોય છે. એવી જૂની વસ્તુઓ કાયમ હોવા છતાં પણ અત્યારે નવી વસ્તુ શોધાય છે.
જૂના જૂની ગીતા પ્રેક્ટિકલમાં હોવા છતાં નવી ગીતાનું ઇન્વેન્ટ થયું ને, એને નવી બનાવીને જૂનીના જૂનીનો અંત ત્યારે થાય જ્યાં જ્યારે નવીની સ્થાપના થાય. અત્યારે તમે પ્રેક્ટિકલમાં જ્ઞાનને જીવનમાં પ્રત્યક્ષ ધારણ કરવાથી દુર્ગા, કાળી વગેરે બનો છો. પછી જૂના સ્થૂળ જળ ચિત્રોનો વિનાશ થાય છે અને નવા ચૈતન્ય સ્વરૂપની સ્થાપના થાય છે. છઠ્ઠું, આ વિરાટ ફિલ્મ પ્લાન અનુસાર સંગમના સ્વીટ સમયે આપ અનન્ય દેવી બાળકો જ વિકારો પર વિજય પ્રાપ્ત કરી વૈકુંઠની સ્વીટ લોટરી મેળવો છો. તમારું આ લલાટ કેટલું લકી છે, ભાગ્યશાળી છે. આ સમયે તમે નર અને નારી અવિનાશી જ્ઞાનથી પૂજ્ય યોગ્ય દેવતા પદ પ્રાપ્ત કરો છો. આ છે આ સંગમના સુહાવના વન્ડરફુલ સમયની વન્ડરફુલ રીત. ઈશ્વર સાક્ષી થઈને જોઈ રહ્યા છે કે મેં જે એક્ટર્સને અનેક ઘરેણાઓ, આભૂષણોથી શૃંગાર કરીને આ સૃષ્ટિરૂપી સ્ટેજ પર ડાન્સ કરવા માટે મોકલ્યા હતા, તે કેવી એક્ટિંગ કરી રહ્યા છે, કેવી રીતે કરી રહ્યા છે. મેં પોતાના દેવી બાળકોને ગોલ્ડન મની, સોનાના રૂપિયા, સિલ્વર મની, ચાંદીના પૈસા આપીને કહ્યું હતું કે આ ભૂષણ, આ ઘરેણાઓને પહેરીને ખુશ મિજાજ થઈને સાક્ષી બનીને એક્ટ પણ કરજો અને સાક્ષી થઈને આ ખેલને પણ જોજો. ફસાતા નહીં. પરંતુ અડધો કલ્પ રાજ્ય ભાગ્ય ભોગવીને પછી અડધો કલ્પ પોતાની જ રચેલી માયામાં ફસાઈ ગયા. હવે ફરી હું તમને કહું છું, આ માયાને છોડી દો. આ જ્ઞાન માર્ગમાં વિકારી કાર્યથી પલટીને નિર્વિકારી બનવાથી આદિ મધ્ય અંત દુઃખથી છૂટી જન્મ જન્માંતરના માટે સુખ પ્રાપ્ત કરી લેશો. આઠમું, પોતાનાથી કોઈ પણ ઉચ્ચ અવસ્થાવાળા દ્વારા જો કોઈ સાવધાની મળે છે તો એનો એને રાજયુક્ત ઉઠાવવામાં જ કલ્યાણ છે.
એની અંદરના રાઝને જાણવો જોઈએ કે આમાં અવશ્ય કોઈ કલ્યાણ સમાયેલું હશે. આ જે પોઈન્ટ મને આમના દ્વારા મળી, આ બિલકુલ યથાર્થ છે. તેને ખૂબ ખુશીથી સ્વીકાર કરવો જોઈએ, કારણ કે જો મારા દ્વારા કો ક્યારેય કોઈ ભૂલ થઈ ગઈ તો તે પોઈન્ટ યાદ આવવાથી સ્વયંને કરેક્ટ કરી લઈશું, સુધારી લઈશું. એટલે કોઈ પણ સાવધાની હોય, ખૂબ વિશાળ બુદ્ધિથી ધારણ કરવાથી તમે ઉન્નતિને પ્રાપ્ત કરી શકશો. નવમું, અત્યારે તમે નિત્ય અંતર્મુખ થઈને યોગમાં રહેવાનું છે, કારણ કે અંતર્મુખ થવાથી સ્વયંને જોઈ શકશો. માત્ર જોશો નહીં, પરિવર્તન પણ કરી શકશો. આ છે સર્વોત્તમ અવસ્થા, જ્યારે ખબર છે દરેક પોતાની સ્ટેજ પ્રમાણે પુરુષાર્થી છે, તો કોઈ પણ પુરુષાર્થીના માટે આર્ગ્યુ નહીં ચાલી શકે, કારણ કે તે પોતાની સ્ટેજ અનુસાર પુરુષાર્થી છે. એની સ્ટેજને જોઈ એનાથી ગુણ ઉઠાવો. જો ગુણ નહીં ઉઠાવી શકો તો એને છોડી દો. દસ, તમે સદા પોતાના સર્વોત્તમ લક્ષ્યને સામે જોઈને પોતાને જ જુઓ. તમે દરેક વ્યક્તિગત પુરુષાર્થી છો. તમે પોતાની તરફ નજર રાખી આગળ દોડતા રહો. કોઈ ભલે કંઈ પણ કરતા રહે, પરંતુ હું પોતાના સ્વરૂપમાં સ્થિત રહું, અન્ય કોઈને ન જોઉં. પોતાના બુદ્ધિ યોગ બળથી હું એની અવસ્થાને જાણી લઉં. અંતર્મુખતાની અવસ્થાથી જ તમે અનેક પરીક્ષાઓથી પાસ થઈ શકો છો. અચ્છા, ઓમ શાંતિ.